મિત્રો, આજે આપણે અમદાવાદના ઈસનપુર સ્થિત અતિ પૌરાણિક અને ચમત્કારિક શ્રી varahi માતાજીના મંદિરની મુલાકાત લઈશું અને આ મંદિર વિશેના ઇતિહાસની માહિતી મેળવીશું. મિત્રો, આ મંદિર સો વર્ષથી પણ પુરાણું હોવાનું મનાય છે. માતાજીના આ સ્વરૂપને varahi માતાજી તરીકે પૂજવામાં આવે છે. ઘણા વર્ષો પહેલાં અહીંયા માતાજીની નાનકડી એવી દેરી હતી. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા વિક્રમ સંવત બે હજાર ચોસઠ ચૈત્ર વદ ત્રીજ બુધવાર તારીખ ત્રેવીસ ચાર બે હજાર આઠના રોજ બપોરે બાર ને ઓગણચાલીસ કલાકે કરવામાં આવી હતી. મિત્રો, આસો વદ તેરસના દિવસે માતાજીની અહીંયા માંડવી કાઢવામાં આવે છે, તેને પલ્લી કહેવામાં આવે છે. જે પલ્લી આખા ઈસનપુર ગામમાં પ્રદક્ષિણા કરે છે અને તે દિવસે ઈસનપુર ગામમાં મેળો ભરાય છે. માંડવીને ફરતે એકસો છત્રીસ દીવા કરવામાં આવે છે અને રાત્રે ત્યાં ગરબા પણ કરવામાં આવે છે. અહીં varahi માતાજીનું વાહન પાડાને બદલે કુકડો છે. તારીખ એકવીસ ચાર બે હજાર આઠના રોજ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મિત્રો, આ મંદિર ઈસનપુર એએમટીએસ બસ સ્ટેન્ડની સામે આવેલું છે. મિત્રો, વર્ષો પહેલાં અહીંયા એક નાનકડી ડેરી હતી, તેમાં બહુચર માતાજીનો એક નાનકડો ફોટો હતો, પરંતુ ભક્તોએ પ્રેમથી માતાજીનું નામ varahi રાખ્યું અને બહુચર માતાજીની સ્થાપના કરીને માતાજીનું નામ varahi રાખવામાં આવ્યું. આ મંદિરમાં બે વખત આરતી કરવામાં આવે છે. આ મંદિરમાં દિવાળી, હોળી તેમજ અનેક તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, ભક્તો અહીંયા અનેક જાતની મનોકામના લઈને આવે છે અને માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિર ઘણું ચમત્કારિક હોવાનું મનાય છે. મિત્રો, આ મંદિરની બહાર નાનકડો એવો બાગ આવેલો છે, જેમાં દર્શનાર્થીઓને બેસવાની સુવિધા છે. મિત્રો, આ મંદિરના ટ્રસ્ટ દ્વારા રાહત દરે નિદાન કેમ્પ પણ ચલાવવામાં આવે છે, જેમાં અલગ અલગ દિવસે અલગ અલગ રોગોનું નિદાન પણ કરવામાં આવે છે. આ મંદિરમાં આંખોનો કેમ્પ પણ ચલાવવામાં આવે છે અને બારેજાની પ્રખ્યાત હોસ્પિટલમાં તેમનું ઓપરેશન પણ કરાવવામાં આવે છે અને દર્દીને લઈ જવાથી લઈને લાવવા સુધીની સુવિધા પણ આપવામાં આવે છે. આ સિવાય પણ ઘણા બધા સેવાના કાર્યો પણ આ મંદિર દ્વારા કરવામાં આવે છે. મિત્રો, તમે જો આ મંદિરની મુલાકાત ન લીધી હોય તો મંદિરની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, આ વિડીયોને લાઇક અને કમેન્ટ કરજો અને આવા જ વિડીયોની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.